શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 35મું નામ ભક્ત ચિંતામણિ, ભક્ત ચિંતામણયે નમઃ. શ્રી ગુસાઈજી ભક્તો માટે ચિંતામણી સ્વરૂપ છે. ભક્ત તેના મનમાં ભગવદ વિષયક જે મનોરથ કરે છે તેને શ્રી ગુસાઈજી તરત જ પૂર્ણ કરવાની કૃપા કરે છે અને માટે જ આપનું નામ છે ભક્ત ચિંતામણી. અને વાર્તા ચરિત્રમાં બીજા નંબરના વાર્તાજી કૃષ્ણ ભટ્ટ નિત્યલીલાના રસવિલાસીની શ્રી લલિતાજીના સાત્વિક ભાવનું સ્વરૂપ છે અને શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે. જે એકાંત રહસ્ય વાર્તા ચંદ્રાવલીજી રસબિલાસિનીજીને કહે છે તે રસનો આપ વિલાસ કરે છે, નિજ સખી સહચરીને પણ તેનો અનુભવ કરાવે છે. સો કૃષ્ણ ભટ્ટ શ્રી ગોવર્ધનનાથજીના ભીતરિયા થયા હતા. શ્રી ગોવર્ધનનાથજીના સેવા શૃંગાર કરતા હતા. મનમાં મનોરથ હતો કે શ્રીજી બાબાના ચરણ સ્પર્શ કરું. સો આ રીતે ઘણા દિવસ સેવા કરતા થયા, પણ સામેથી ક્યારે શ્રીજીના ચરણ સ્પર્શ ન કર્યા. અને આ મનોરથ શ્રીનાથજીએ જાણ્યો. એકવાર શ્રીનાથજીના શૃંગાર શ્રી ગુસાઈજી કરતા હતા ત્યારે શ્રી ગુસાઈજીને શ્રીજીએ કહ્યું કે જુઓ, કૃષ્ણ ભટ્ટ આટલા દિવસથી સેવા કરે છે પણ ક્યારેય મને ચરણ સ્પર્શ નથી કર્યા. કૃષ્ણ ભટ્ટ તે સમયે પંખા કરી રહ્યા હતા. શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટની ઓર જોઈને પૂછ્યું કે કૃષ્ણ ભટ્ટ, શ્રી ગોવર્ધનનાથજી શું કહે છે? કૃષ્ણ ભટ્ટે સાષ્ટાંગ દંડવત કરી શ્રી ગુસાઈજીને બિનતી કરી, મહારાજ આદિરાજ, શ્રી ગોવર્ધનનાથજી સત્ય કહે છે, પરી એક બિનતી મારી પણ છે. આપ શ્રી ગોવર્ધનનાથજીને પૂછ્યો કે કૃષ્ણ ભટ્ટને આપના ચરણારવિંદની યોગ્યતા થઈ છે? આપ ચરણ સ્પર્શ કરાવશો? જો આપ આજ્ઞા આપો તો હું ચરણ સ્પર્શ કરું. આ વચન સાંભળી શ્રી ગુસાઈજી બહુત પ્રસન્ન થયા. શ્રીજીને બિનતી કરી, બાવા, કૃષ્ણ ભટ્ટના વચન સુન્યા અને શ્રીજીએ કૃપા કરીને કહ્યું, કૃષ્ણ ભટ્ટ આગળ આવો. મુસ્કાઈને આપનો દક્ષિણ ચરણારવિંદ ચોકી પરથી ઉપર કર્યો અને શ્રી ગુસાઈજી કહે, કૃષ્ણ ભટ્ટ, તમારા બડા ભાગ્ય છે, હવે તમે ચરણ સ્પર્શ કરો. તે સમયે આપ ઉત્કંઠાથી મુગ્ધ ભાવ થઈ ગયા, કશું બોલી ન શક્યા. આવી દશા જોઈને કૃષ્ણ ભટ્ટના હાથ પકડીને શ્રી ગુસાઈજીએ શ્રી ગોવર્ધનનાથજીના ચરણ સ્પર્શ તેમને કરાવ્યા. ત્યાર પછી શ્રી ગુસાઈજીને પ્રથમ સાષ્ટાંગ દંડવત કરી, પાછી શ્રી ગોવર્ધનનાથજીને દંડવત કરી, ચરણ સ્પર્શ કરી, હાથ પોતાના નેત્ર હૃદયે લગાડ્યા અને બિનતી કરી, મહારાજ, આપના ચરણારવિંદના પ્રતાપથી આ ચરણારવિંદ મારા હૃદયારૂઢ થાય. અને કૃષ્ણ ભટ્ટનું શુદ્ધ ભાવ જાણી શ્રી ગોવર્ધનનાથજી સન્મુખ શ્રી ગુસાઈજીએ આશીર્વાદ આપ્યા, તથાસ્તુ. તો આ રીતે ચરણસ્પર્શ કર્યા હતા. તે દિવસ પછી ક્યારેય શ્રી ગોવર્ધનનાથજીના ચરણસ્પર્શ કૃષ્ણ ભટ્ટે નથી કર્યા. અને એકવાર કૃષ્ણ ભટ્ટે શ્રીજીને બિનતી કરી કે મહારાજ, મને બ્રજભક્ત સહિત આપની લીલાના દર્શન દેવું. શ્રીનાથજી કહે છે, કૃષ્ણ ભટ્ટ, આ દર્શન તો સહજ હી અલૌકિક દેહથી થાય છે, આ દેહથી તો ક્યારેય ન થાય. તો આ રીતે શ્રીનાથજી દર્શન દેતા, વાત કરતા, ચરણસ્પર્શ પણ કરાવ્યા, પણ બ્રજભક્ત સહિત લીલાના દર્શનની ના કહી. અને કૃષ્ણ ભટ્ટ અનવસર કરી શ્રી ગુસાઈજી પાસે આવ્યા અને શ્રી ગુસાઈજીને બિનતી કરી કે મારા શ્રીનાથજીએ બ્રજ ભક્ત સહિત લીલાના દર્શનની ના કહી છે. તો શ્રી ગુસાઈજી કહે કે અરે, શ્રીજી તો બાલક છે, અહીંયા જો. અને કૃષ્ણ ભટ્ટે જોયું તો કોટાન કોટ યુથ વ્રજભક્તના શ્રીનાથજીના સિજ્યા મંદિરમાં સેવા કરે છે. કોઈ સિજ્યા સમારે છે, કોઈ આભરણ, કોઈ પિકદાન, કોઈ જારી, કોઈ બંટા, કોઈ ચાદર લીએ ઠાડા છે. આવા અસંખ્ય બ્રજભક્તના દર્શન શ્રી ગુસાઈજીએ કૃષ્ણ ભટ્ટને કરાવ્યા. દર્શન થતાની સાથે કૃષ્ણ ભટ્ટને દેહાનુસંધાન ન રહ્યું. શ્રી ગુસાઈજીએ લીલાનું આચ્છાદન કર્યું. કૃષ્ણ ભટ્ટ કહે, મહારાજ, આપે કેમ લીલાના દર્શન આગળ ન થવા દીધા? શ્રી ગુસાઈજી કહે, કૃષ્ણ ભટ્ટ, હજી તારે અહીંયા સેવા કરવાની છે. તો શ્રી ગુસાઈજી શ્રી ચંદ્રાવલીજી છે, સ્વામીની સ્વરૂપ છે અને કૃષ્ણ ભટ્ટને ચંદ્રાવલીજીની કૃપાથી અલૌકિક સ્ત્રી ભાવની પ્રાપ્તિ થઈ અને તેથી લીલાના દર્શન થયા. તો આ રીતે શ્રીજીએ પણ જે મનોરથ પૂર્ણ કરવામાં કહ્યું કે હજી તને દેર છે, તે દર્શન શ્રી ગુસાઈજીએ સહજમાં એક ક્ષણમાં કૃષ્ણ ભટ્ટને કરાવી દીધા, કારણ કે આપનું સ્વરૂપ ભક્ત ચિંતામણી છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.